દરેક વ્યક્તિને ઘરનું ઘર હોય એવું સ્વપ્ન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયું અને એમને સાકાર કરવા માટે અત્યારે સરકાર મહેનત પણ કરી રહી છે. કારણ કે આપણે ઘણી બધી જગ્યા ઉપર એવું જોઈ રહ્યા છીએ કે જ્યાં આવાસ બની રહ્યા છે, એટલે કે જે વ્યક્તિ પાસે ઘર નથી તેમને રહેવા માટે ઘર આપવામાં આવે. પરંતુ સવાલ એ પણ છે કે ઘરના ઘરનું સ્વપ્ન સાકાર તો થઈ રહ્યું છે, પરંતુ એ લોકોનું શું કે જેમના ઘર ઉપર અત્યારે બુલડોઝર ચાલી રહ્યું છે, જેમના ઝૂંપડા છે, જેમના નાના મકાનો છે તોડવામાં આવી રહ્યા છે. આ સવાલ અમે નહીં પરંતુ આમ આદમી પાર્ટી કરી રહી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઠેર ઠેર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. નાના નાના ઝૂંપડા હોય, જે લોકો ગરીબ છે એ જે ઝૂંપડામાં રહેતા હોય એમના ઘર તોડી પાડવામાં આવે છે. જે લોકો ગેરકાયદે વસાહત બાંધીને રહેતા હોય છે તેમના પણ ઘર તોડી નાખવામાં આવે છે. સ્વાભાવિક છે કે તેમની પાસે કોઈ એવા દસ્તાવેજ નથી કે ઘર એમનું છે અને કોઈ પણ જગ્યા એટલે કે સરકારી જગ્યા હોય છે ત્યાં ઘર બાંધીને રહેતા હોય અને સરકારને એવું લાગે કે આ જમીન હવે સરકારની છે, સરકારને કંઈક એ જમીન ઉપર મોટું કરવું છે એટલે ઘર તોડી પાડવામાં આવે. પણ લોકોનું પણ એવું કહેવું છે કે અમને થોડો સમય આપો, અમને થોડી જગ્યા આપો, જેથી કરીને અમે આ જગ્યા પરથી બીજી જગ્યા ઉપર જઈ શકીએ અને અમે અમારું આશિયાના બાંધી શકીએ. પણ ક્યાંય આપણને અત્યારે એવું દેખાતું નથી, કારણ કે જ્યારે બુલડોઝર નીકળે છે ત્યારે જે લોકોના ઘર તોડી પાડવાના છે એ તોડી પાડીને પછી જ જે બુલડોઝર છે તે પાછું જાય છે. પણ સવાલ એ પણ છે કે જ્યારે ઘરના ઘરનું સ્વપ્ન બતાવવામાં આવે છે તો એ લોકોનું શું કે જેમના ઘર પણ તોડી પાડવામાં આવે છે. જ્યારે આમ આદમી પાર્ટીના Raju Karpadaએ આ સવાલ કર્યો અને તેઓ એવું પણ કહી રહ્યા છે કે જ્યારે નરેન્દ્ર મોદી કહેતા હોય છે કે દરેક વ્યક્તિને ઘરના ઘરનું સ્વપ્ન મળવું જોઈએ, તો પછી એ ઝૂંપડપટ્ટીવાળા લોકોનું શું કે જેમના ઘર છે તે આપણી જ સરકાર તોડી પાડે છે. કારણ કે ક્યાંક આપણને જોયું છે કે કોઈક વ્યક્તિ મોટા આપણા દેશમાં આવવાના હોય છે, જો ઝૂંપડપટ્ટી હોય છે તો અચાનક એમને ઢાંકી દેવામાં આવે છે કાં પછી તોડી પાડવામાં આવે છે, તો એ લોકોનું પણ શું? સૌથી પહેલા આપણે Raju Karpadaને સાંભળીએ કે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ખાસ કરીને ભાજપ સરકારને શું કહ્યું છે.
આજની સ્થિતિએ વાત કરીએ તો પાસઠ વર્ષ થયા ગુજરાતની સ્થાપનાને. હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું, ખેડૂતો માટે લડું છું, તો ખેડૂતોની સ્થિતિ શું છે એના મુદ્દે થોડી વાત કરું કે ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો ગયો. બે હજાર ચૌદમાં જે ખેડૂતોનું દેવું પંચોતેર હજાર કરોડ રૂપિયા હતું, એ આજે એક લાખ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતનું દેવું થયું. શહેરની વાત કરીએ તો મહિલાઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે પોતાની જાતને. ક્યાંક ને ક્યાંક ઝુગ્ગી ઝૂંપડીઓ વાળા લોકોને ઝૂંપડીઓ પાડી દેવાની ધમકીઓ નોટિસ મારફતે આપવામાં આવે છે. મારી વાત સાચી છે? ઝુગ્ગી ઝૂંપડીઓ વાળાને નોટિસો આપવામાં આવે છે, તમારી ઝૂંપડીઓ પાડી દઈશું. દરેક વ્યક્તિને ઘરનું ઘર આપવાનું સપનું આ દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્રએ દેખાડ્યું હતું. મારી વાત સાચી કે ખોટી? હા કે ના? દરેક વ્યક્તિને પોતાને પાકું ઘર આપવાનું સપનું વડાપ્રધાને બતાવ્યું હતું. તમે અમારું પાકું ઘર તો નથી આપી શક્યા, પણ જે લોકો ઝૂંપડી કરીને પોતાના પરિવારને વસાહત ત્યાં કરી છે એની ઝૂંપડી પાડી દેવાનું કોઈ કૃત્ય કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી આ કૃત્ય કરે છે. અહીંયા કહેવામાં આવ્યું ચંડોળા તલાવમાં ઘૂસણખોરો હતા, બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરી હતી, એટલા માટે આખે આખી વસાહત પાડી દેવામાં આવી.
અમે માની લઈએ કે તમારી વાત ક્યાંક અમુક અંશે સાચી હશે, પણ ઘૂસણખોરો આટલા વર્ષથી ગુજરાતમાં શું કરતા હતા અને તમારી એજન્સીઓ શું કરતી હતી, આનો જવાબ પણ સરકારે આપવો જોઈએ. આટલા વર્ષથી ઘૂસણખોરો હતા, તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ કરો છો. વર્ષો વયા ગયા. હવે જ્યારે ઘૂસણખોરો, બાંગ્લાદેશીઓ, આતંકવાદી સમાન લોકો, આતંકવાદીઓને સપોર્ટ કરનારા લોકો અહીંયા ચંડોળા તલાવમાં રહેતા હતા, જ્યાં સુધી સરકારની વાત માનીએ ત્યાં સુધી પોલીસે પ્રેસ not આપીને કહેવું જોઈએ કે આટલા લોકો ગેરકાયદેસર અહીંયા વસવાટ કરતા હતા અને ગેરકાયદેસર વસવાટ કર્યો એની સામે અમે આ કાર્યવાહી કરી છે. આ પોલીસે પ્રેસ not release કરવી જોઈએ જો ખરેખર વાત સાચી હોય તો. આ નથી કરવાનું. લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે.
Raju Karpadaએ જે વાત કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.